ગુજરાત સરકાર દ્વારા હાલમાં ચાલી રહેલા રેશન તત્કાલિક પૂર્ણ કરાવવા બનાસકાંઠા જિલ્લા પુરવઠા વિભાગની અને ડીસા તાલુકા મામલતદાર શ્રીની નાગરિકોને કરાઈ અપીલ ડીસા તાલુકાના તમામ નાગરિકોને જણાવવાનું કે રેશન કાર્ડ ધારકોમાં નામ ધરાવતા તમામ નાગરિકોનું ઈ આવી રહી છે તાલુકાના નાગરિકો ગ્રામ પંચાયત ખાતે વીસી સ્થાનિક પોસ્ટ વિભાગના કર્મચારી મામલેદાર કચેરી ખાતે પોતાનું ઈ કેવાયસી કરાવી શકે છે તથા કોઈ પણ લાભાર્થીઓ પાંચ વર્ષથી નાના બાળકોના પણ પોતાનું ઈ કેવાયસી આંગણવાડી ઘટક પર કરાવી શકે છે આ ઉપરાંત નાગરિકો ઘરે બેઠા સેલ્ફ ઈકેવાયસી કેવાયસી માય રાશન એપ દ્વારા પણ કરી શકે છે જે નાગરિકોને પોતાનું ઈ કેવાયસી કરાવવાનું બાકી છે તે વહેલી તકે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે ઉપરોક્ત જગ્યા ઉપર ઈ કેવાયસીની કામગીરી ચાલુ છે અને જે રેશન કાર્ડ ધારકોનું ઈકેવાયસી કેવાયસી બાકી છે તેઓને સત્વરે ઈકેવાયસી કેવાયસી કરાવી લેવા તાલુકા મામલતદાર શ્રી ડીસા દ્વારા એક અખબારી યાદીમાં જણાવાયું છે અહેવાલ નરેશ દિવ્યાસ બનાસની પુકાર ન્યૂઝ બનાસકાંઠા ડીસા તાલુકા તરીકે સાહેબ આપ જે અત્યારે કેવાયસી સી ઝુંબેશ ચાલી રહી છે એ બાબતમાં આપ પબ્લિકને શું સંદેશો પહોંચાડો છો આપણે ડીસા તાલુકાની અંદર એનએફએસ કાર્ડની અંદર ડીસા ગ્રામ્યની અંદર અડતાલીસ હજાર બસો અઠ્યાવીસ કાર્ડ અને બે લાખ સાહીઠ હજાર ત્રણસો પંચોતેર જનસંખ્યાના એ પૈકી સુડતાલીસ હજાર નવસોને અગ્નિ સિત્તેર કાર્ડ અને બે લાખ બત્રીસ હજાર એકસોને અઠ્ઠાણું જનસંખ્યા ના એનએફએસ કાર્ડનું ઈસી પૂર્ણ થઈ ગયું છે અને બાકી બસોને ઓગણી બસો ઓગણસાઇટ કાર્ડ અને અઠ્યાવીસ હજાર એકસોને સુ સુડતાલીસ જનસંખ્યાનું ઈ કેવાય બાકીમાં હોય હાલ આપણે દુ દુકાનદાર મારફતે સૂચના આપવામાં આવી છે કે ગ્રામ પંચાયતની અંદર ડીસી મારફતે અને ગ્રામ પંચાયતની આપણા પોસ્ટ મારફતે ઈ કેવાય સી પૂરજોશમાં ચાલી રહ્યું છે આપણે નેવું ટકા એનએફએસ કાર્ડનું ઈ કેવાયસી પૂર્ણ કરી દીધું છે દસ ટકા બાકી રહ્યું છે કે આ માસની અંત સુધીમાં પૂર્ણ થશે લાભાર્થીઓને કહેવું છે કે સાહેબ પાંચ વર્ષથી નીચેના બાળકોનું કેવાયસી થતું નથી તો તે માટે કોઈ એટલે એના માટે આપણે આઈસીડીએસમાં કીટ ચાલુ કરીશું આધાર કાર્ડની અંદર એટલે એ આધારે એનું આધાર કાર્ડ પૂર્ણ થઈ જાય તો એ આધારે એનું ઈ કેવાયસી થઈ જશે